મહર્ષિ શ્રી અરવિંદની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ. 15મી ઓગસ્ટ મહર્ષિ શ્રી અરવિંદ ઘોષની જન્મ જયંતિ છે. પાલિકાએ અરવિંદ ઘોષને પુષ્પાંજલિ અર્પણ કરી. અરવિંદ ઘોષનું તદ્દન તપસ્વી અને ત્યાગમય જીવન હતું. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં તેમનો જોટો જડે તેમ નથી. આઝાદી માટે મહત્વનું યોગદાન આપનાર મહર્ષિ અરવિંદ ઘોષના સંગ્રહ અને આશ્રમની હયાતી છે. અરવિંદ ઘોષે 1893થી 1906 સુધીના 13 વર્ષ વડોદરા રાજ્યની સેવામાં વિતાવ્યા હતા. બંગાળના ભાગની વિરુદ્ધમાં આંદોલન થયું તેનાથી તેમની નોકરી છોડી. ભારતની મહાનતા શોધતા શોધતા તેમણે પોતાને શોધી કાઢ્યા હતા. શ્રી અરવિંદનો હેતુ માત્ર ભારત માતાની સેવા કરવાનો જ હતો.
મહાન જ્ઞાની, તત્વચિંતક, દેશભક્ત એવા શ્રી મહર્ષિ અરવિંદ ઘોષનું આજે જન્મજયંતિ અવસર. ઇતિહાસનો એક એવો કાળખંડ જેમાં ત્રણ ત્રણ મહાનુભાવો, જેમાં શ્રી અરવિંદ ઘોષ, જેમાં શ્રી સ્વામી વિવેકાનંદજી અને જેમાં પરમ પૂજ્ય બાપુ, આ ત્રણેય મહાનુભૂતિ કહેવાય છે ને કે એક સાથે એક કાળખંડમાં અનેક અદ્ભુત વાતો જ્યારે એક સાથે બને ને ત્યારે એ કાળખંડ ખરા અર્થમાં ઇતિહાસ રચે છે. અને એ કાળખંડ એવો હતો કે જ્યારે એક સાથે ત્રણે ત્રણ મહાન વિભૂતિઓએ દેશને, એટલે કે રાષ્ટ્રના નિર્માણમાં, રાષ્ટ્રના નવનિર્માણમાં કંઈક અલગ અનુપમ જ એમનું નોંધપાત્ર યોગદાન રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાયન સર્કલ પાસે આવેલી શ્રી મહર્ષિ અરવિંદજીની પ્રતિમા ને દર વર્ષે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, નેતા શ્રી મનોજભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સ્થાનિક લોકો સૌએ સાથે મળી અને શ્રી મહર્ષિ અરવિંદજીને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ.